મોરબી અને થાનના સિલિકોસિસ પીડિતાએ થાનમાં વિશ્વ કામદાર સ્મૃતિ દિવસ મનાવ્યો.
એ 28 એપ્રિલ એ આખા વિશ્વમાં કામદાર સંઘો વિશ્વ કામદાર સ્મૃતિ દિવસ એટલે કે ઇન્ટરનેશનલ વર્કર્સ મેમોરિયલ ડે તરીકે મનાવે છે, જે છે 1970થી મનાવવામાં આવે છે. અને વર્ષ દરમિયાન જે કામદારોના અકસ્માત કે વ્યવસાયિક રોગને કારણે મૃત્યુ થયા હોય એ બધાને યાદ કરવામાં આવે છે, એમને અંજલિ આપવામાં આવે છે. અને ખાસ કરીને આ બધા જ મૃત્યુને અટકાવી શકાય તેમ હતા અને છતાં અટકાવવામાં આવ્યા નહીં. સમાજ નિષ્ફળ ગયો, ઉદ્યોગો નિષ્ફળ ગયા, સરકારો નિષ્ફળ ગઈ. એ તરફ જાગૃતિ લાવો, એ તરફ આંગળી ચીંધવા અને આ કામદારોનું રક્ષણ કરવાની કેટલી બધી મોટી જવાબદારી સમાજ ઉપર છે એ અંકે કરવા, એ બતાવવા માટે આ દિવસ મનાવવામાં આવે છે. અને હવે તો આઈએલઓએ પણ એને World Day for Safety and Health તરીકે જાહેર કરેલો છે. એટલે આ દિવસે સલામતી અને આરોગ્ય માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. અહીંયા આજે થાનમાં આ દિવસ મનાવવામાં આવ્યો. થાનમાં જે સિલિકોસિસને કારણે મૃત્યુ પામ્યા એ બધા કામદારોને અંજલિ આપવામાં આવી અને આ પ્રસંગે એક વિશેષ પત્રિકા આજે પ્રગટ કરવામાં આવી, એ પણ બધાને વહેંચવામાં આવી. અને આ પ્રસંગે જે પીડિત કામદારો છે, વિધવા બહેનો છે, એ બધા ભેગા થયા અને એમણે પણ પોતાની વ્યથા અહીંયા વ્યક્ત કરી છે. અને સરકારો પાસે, ખાસ કરીને ગુજરાત સરકારના આરોગ્ય વિભાગ, ઈએસઆઈ, એ બધા સાથે એમની ઘણી બધી ઊંચી અપેક્ષાઓ છે, કારણ કે 30એક વર્ષથી ઈએસઆઈ કાયદો લાગુ હોવા છતાં અહીંયા કામદારોને ઈએસઆઈનો કોઈ લાભ આપવામાં આવતો નથી. એ ખૂબ જ ચિંતાજનક બાબત છે. અને જે ડબલ એન્જિન સરકારો છે તેમ છતાં પણ આ કાયદાઓનું પાલન ન થતું હોય તો એ ખૂબ જ ચિંતાજનક છે. જો આવી સ્થિતિમાં પણ આ કાયદાઓનું પાલન નહીં થાય તો ક્યારે થશે અને સમાજ એના માટે કેટલી વાટ જુએ એ એક મોટો સવાલ છે. એટલે થાનના જે પીડિતો છે એ આવનારા દિવસોમાં આ અંગે એક કાર્યક્રમ ઘડી કાઢવાના છે અને વિવિધ સ્તરે એ લોકો રજૂઆતો કરવાના છે. ધન્યવાદ.